આજનું છે એ નાખ દઉં, હા એ નાખ દઉં, બે ભેગું નાખી દઈએ, ગરમ કરી. One welcome to my channel. તો આજે મારે કરવાના છે ધૂ ઝાડા, એટલે કે ઘર સાફ કરવાના છે. તો અડધું થઈ ગયું છે, ઉપરથી બધું કાઢીને વાસણ ધોઈ નાખ્યા છે અને વારી લીધું છે. ઉપરથી ઉપરથી કચરો વરાઈ ગયો છે. હવે નીચે બધે વારવાનું છે અને બધું સરખું હમું નમું કરવાનું છે. અને હવે આગળ મળીએ આપણે. હેલો એવરીવન, તો આજે આપણે સવાર સવારમાં ધૂંજારાનું કામ લઈ લીધું છે. અને જો કાંધી એકદમ ઠાલી કરી નાખી છે, બધા વાસણ કાંધીથી ઉતારીને ઉટકી નાખ્યા છે. અને હવે આપણે આ ઓછાને બધું કાઢી લીધું છે, કવરને બધું ધોવામાં નાખ્યું છે અને વાસણ બેને સુકાય છે. એટલે આપણે રૂમમાં કચરો વાળી લઈને પછી બધા વાસણ લઈ લેવું અંદરને કાંધીએ ચડાવી દેવું. એમાં બધી વસ્તુ ભરી અને પછી પછી આપણે બીજો રૂમ વારશું. એ પડ્યા છે પાપડ, સુકાવ્યા હતા એ પછી હમણાં ભરી લઈએ. અને અંદર મેં બધા વાસણ લઈ લીધા છે. હવે આને લોઈ લોઈને એમાં બધાની હવન વસ્તુ એમાં ભરી દેવાની અને પછી આપણે ગોઠવીશું. હાલો પહેલાં આને લોઈ નાખીએ. તો જો બધા વાસણ ગોઠવી દીધા છે, એમાં પોતપોતાની જે વસ્તુ હતી બધી ભરી લીધી, તપાવી અને ગાડલું તપાવી અને પાછું હતું એની જગ્યાએ રાખી દીધું. બે રૂમ ક્લીન થઈ ગયા. અને ગોદડા બોદડા બધું ધોવાઈ ગયું. હજી કપડાં ધોયા છે એને સુકવવા જવાના છે. અને રસોડું સાફ અડધું થયું છે ને અડધું બાકી છે, એટલું થઈ ગયું, એટલું બાકી છે. ડોલ ભરાઈ ગઈ, પાણી બંધ કરી દઈએ. અને ધોવાનું છે ને પોતા મારવાનું.
હજી એટલા કપડાં હે, એને પછી હુકાઈ આવશું. ફાઇનલી ઘરનું બધું કામ થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે સાત અને સાત વાગે મેં બધું કામ પતાવી દીધું છે.
જો સાંભળ,
અને જો કંઈક બતાવું છું, આ બાળકો કંઈક આવું લઈ આવ્યા છે સ્કૂલેથી.
પણ એની વિશે હું ડિટેલમાં તમને સમજાવીશ.
હા, સમજાય.
બીજું દે તો આદમી. પહેલા ઊભી રહો, હું ચા બનાવતી.
મજા છે ને.
બેક કર દે.
પડદો બાંધવાનો ટાઈમ આવી ગયો છે, ધોવાઈ ગયો છે અને હવે આપણે બાંધીએ છીએ કાશ્મીરા.
થઈ ગયું તો ખેંચી લઈ. આને ખેંચવું પડે. હા, એ ઓલી ગાંઠ ઠેકાડ દે.
અને મેં આ એક બાંધી લીધો છે
એ ઓલી ગાંઠ છે ને, એમાં એક વચ્ચે એ ગાંઠને એનું ઠેકાડ દેવું પડે એટલે તો થઈ જાય.
અને હવે એક આ આપણે અહીં લગાડશું. અને હારવી અહીં કરી છે હોમવર્ક.
આ જે ખાલી છે ને તમારી જાણી જાય.
તો કી ગઈ કઈ ગઈ?
ઓલી જે ગાંઠ છે એમાં એક ગાંઠ છે, લઈ લે તને. એમાં બીજી એક ગાંઠ નથી કે નહીં? આ ઈ ગાંઠને આમ હેઠે વચમાં અટકી હોય એટલે અહીંયા ગાંઠ ન લાગે વ્યવસ્થિત. એટલે કપડે કપડું જ આવવું જોઈએ. અરે એમ નથી કહેતો, આમ આવે તો ક્યાંય તો ત્યાં નીકળી જાય.
હમ પેલા બાંધી લે ને તો પછી થઈ જાય. આ ઘરે છે. ઓ, ઢીલું બંધાણું હે.
જીમ તું કહેતી હતી જીમ કરે કરવા દે.
પછી અમે બનાવી નાખ્યું સેવનું શાક, ભાત વઘારેલા,
આ છે ભાત વઘારેલા અને એ એમ એ જવા દેવાના લેમન રાઈસ.
અને સેવની સબ્જી અને રોટલા બાજરીના
મમ્મી, ઓલું તો બતાવો.
અને પાપડ, દૂધ ને છાશ ને એવું બધું બનાવી નાખ્યું છે અને ખાઈ લઈએ અને bye bye.
એટલે નકશા અમે તમને ખાઈ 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 પી અને પછી અમે તમને નકશા.
Hello everyone, welcome to my channel.
મેં તો આવું જ લીધું.
શું લીધું?
ચોકલેટ લીધી હતી, ફ્રીમાં લઈ લીધી હતી.
ક્યાં? બતાવી દો, બતાવી દો.
કઈ?
આ વળી કેવી ઓરિયો છે? હમ આ તો નવી.
મેં મેં જ લીધી હતી.
હમ સારી હે કા?
બતાય તો ખરી, એક બતાય તો ખરી પણ.
હવે હાલો, અને અમે જઈ અમે ને જયવીર કંઈક બીજું લેવા છે સિક્રેટ, એ તો અમે તમને કહેશું જ નહીં.
કોફી જેવી છે.
હાલે, અમે લઈ આવ્યા છીએ આમાં
પણ આને તો બંધ બંધ બંધ
છે ને સમોસા, પણ આ લોકોને આપણે કહેશું નહીં.
હું લઈ આવી.
નહીં નહીં નહીં, અમે નહીં કહીએ ભાઈ, તમે લઈ લીધો ને ભાગ.
મમ્મી, ઓલે હવારે મેં આ ચોકલેટ, સમોસા, કચોરી. મમ્મી, ખાવું છે હમણાં.
મૂક દે.
મૂકી
મને
હું ભાઈ
દો.
ઓલી ચોકલેટ.
દેવાની જ હતી હતી.
હા, હવે ભાઈને દેવાની જ હતી. કાલે તો ભાઈને કોઈ દેતું જ નતું.
હવે જવા દે ને, લઈ આવ્યો તમે એક વાર હો.
એક વાર નહીં તો દેવો જ પડે. તો આ સમોસા તો અમાર બે માટે જ છે, અમે બે જ ખાશું.
એક વાર
ના, હવે દેવું તો પડે ભાઈ અમે.
એક એક મળશે બેને.
તો એને યારે ચા પીવો હોય ને તો ચા બનાવો, નકર નીકળે સમોસા ખાઈ લે.
ખાઈ લઈ હો, તને તો બહુ વારો થાય.
મમ્મી, આ બેને એક એક જો.
આપણે મૂકી દીધો છે ચા અને હવે આપણે ડીશમાં કાઢી લઈશું સમોસા. ડીશ થઈ ગઈ છે તૈયાર અને અહીંયા તો બની ગયો છે ચા.
તમે બે વાર લીધું. તમે
તો આપણે ચા અને સમોસાની પાર્ટી કરશું. ચાલો.
પાર્ટીમાં અમને એક એક સમોસા મળશે.
હા, એક એક જ મળશે,
ત્રીની.
અમને બે બે મળશે.
કારણ કે તમે લોકોએ આવા મૂરમૂરિયા ને મુરમુરિયા લઈ લીધા.
મેં નથી લીધા, મેં નથી લીધા.
મોતી ત્યાં હું લીધું પાક બતાય બતાય.
ચોકલેટ લીધી ને.
એ એક એક રૂપિયા વાળી.
હા, તો પાંચ રૂપિયાની લીધી છે. તારે કપડાં બદલાવવાનું.
જો, આ તમારે ખાવું હોય તો આવતા રહેજો.
હાલો, હવે નાસ્તો ચાલુ કરો.
આ બે રેડી જ છે. આ બે તો ઓલી બેના છે અને મારા બે છે અને મારા મમ્મીના પણ બે છે, કેમ કે એ રોજ ભાગ લે છે અને હું થોડાક થોડાક દિવસે જ લઉં છું.
હાલ હવે ચાલુ તો કર. કેવું લાગે? કેવું લાગે ખાતો?
હમ દે મને ભાઈ.
કેવું છે જોયું?
મમ્મી.
હમ મમ્મી મમ્મી
હમ
ન થાય
બહુ સરસ.
તો ઠીક. હાલો.
રામ રામ રામ. હચ્છી હચ્છી.
હા, શું કશે?
રામ રામ રામ. કેમ છે ડાયરો? મજા માને? મજા માને? હચ્છી હચ્છી. રામ રામ રામ. એ છોકરા, હું જોવે છે મારી સામે? હું જોવે છે? હે જાતો, મને કઈ કોરોનિયો નથી થયો કે મારી સામે જોવે છે? હે, મને આમાં કઈ વિચિત્ર દેખાય છે? મને કઈ કોરોનિયો નથી થયો. હે તો જાતો, આ તો ખાલી સરકારી સરકારી શીખું છે, સરકારી. હચ્છી હચ્છી. રામ રામ રામ.